કોંગ્રેસ પાર્ટીના સાંસદ રાહુલ ગાંધી હાલ દેશમાં ભારત જોડો યાત્રાના માધ્યમથી દેશવાસીઓ સાથે પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિવિધ રાજ્યોમાં ફરી રહેલી કોંગ્રેસની આ ભારત જોડો યાત્રા 7 માર્ચે ગુજરાતમાં આવશે. 7 માર્ચથી ભારત જોડો યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશ્યા બાદ 10 માર્ચ સુધી ગુજરાતના વિવિધ વિસ્તારમાં ફરશે. રાહુલ ગાંધીની આ યાત્રાને લઈને ગોધરામાં કોંગ્રેસ કારોબારીની બેઠક યોજાઈ હતી, જેમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડાએ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોને રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં સામેલ થવા માટે આહવાન કર્યું હતું. તો ચાવડાએ વિપક્ષના ગઠબંધન પર પણ નિવેદન આપ્યું હતું.
રાહુલજીએ મણિપુરથી મહારાષ્ટ્ર મુંબઈ સુધીની ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી છે અને જ્યારે 7 તારીખે 7 માર્ચે આ ન્યાય યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે પંચમહાલમાં ગોધરા, કાલોલ, વેજલપુર અને હાલોલ થઈ જાંબુઘોડાથી છોટાઉદેપુર જિલ્લામાં જવાની છે. અને યાત્રાને આવકારવા માટે, એમાં જોડાવા માટે ખૂબ કાર્યકરોમાં ઉત્સાહ છે. મતોનું જે વિભાજન થાય છે એના કારણે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય છે. 2019ની ચૂંટણીના પરિણામ જોશો તો પણ ભારતીય જનતા પાર્ટીને એના એલાયન્સને ફક્ત 35% મતો મળ્યા હતા અને 65% મતો સામે વિરોધમાં પડ્યા હતા. તેમ છતાં મતોનું વિભાજન થવાથી 2019માં ફરીથી એમની સરકાર રિપીટ થઈ.